જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. કેમ છે મિત્રો બધાને? I hope કે બધા મજામાં દઈશું. અમે આપણા વિડીયો જોતા એ બધે મોજમાં જ હોય. હાલો, આજથી મારા વાલીને ગિફ્ટ આપી દઉં. સરસ મજાનો રવિવારનો દિવસ છે તો આપી દઉં એને. લતા, આટલું ગિફ્ટ છે.
હા, આ ગિફ્ટ લેવા છો? વાહ, આ તો મારું ને મારું મને આપે છે ને પાછું કે હું ગિફ્ટ લેવો છું.
રવિવાર એવું જ હોય, ઘરનું ને ઘરનું ઘરનું દેવાનું હોય.
જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છે બધાને? I hope બધા મજામાં હશો. જો આજે તો વાતાવરણ છે ને કંઈક આવું અલગ જ છે અને મસ્ત વાતાવરણ છે આજે બહારનું. એટલે આજે છે ને અમારા ઘરે બને છે બહુ મસ્ત વસ્તુ.
આજ જોવી, રવિવાર છે તો મારા વાલીએ શું બનાવ્યું છે? સરસ મજાની સ્મેલ તો આવે છે. શું બનાવ્યું છે?
આજે બને છે મસ્ત મજાના ઈડલી સાંભાર.
હે, એ તો 10 યુરો બચાવી લીધા. કાલે ઢોસા બનાવ્યા હતા તો કાલનું ખીરું ને કાલનું ચટણી બચાવી લીધી.
નહીં, અત્યારે તો મસ્ત સાંભાર પાછું બનાવું છું. જો, આ ખોટું નથી, આર્યો કુકર. જો.
સાંભાર નવું બને છે. હા, સાંભાર પછી સાંભાર કાલ પૂરો થઈ ગયો એટલે તો નવો બનાવીશું.
એવું નથી છે ને, મહેમાન આવવાના હતા, પણ ચિરાગ, એ તો વાત કરો કે મહેમાન આવવાના હતા ને મહેમાન આવ્યા નથી એટલે.
મહેમાન આવ્યા હતા, મહેમાન આવવાના હતા પણ આવી નથી આવી ગયા. પણ કાંઈ વાંધો નહીં, આવતા વીકમાં આવે જ છે. તો એ પાછું કંઈક બનાવશું.
પાછા આપણે બનાવશું. તો જો આપણે ઈડલી સંભાર બને છે ને, હવે મારે છે ને આજે સરગવો તો નથી, એટલે સાંભારમાં કાલ સાંજે પૂરો થઈ ગયો હતો, એટલે સાંભાર મારે સરગવા વગર જ બનશે.
તો જો મિત્રો, આ બને છે ઇડલી સરસ મજાની. તમે જોઈ શકો છો, હા, ગરમા ગરમ. તો બન્યા રહેજો, તમને બતાવી ઇડલી સાંભર કેવા બન્યા છે.
જો બીજી પ્લેટ તો મારે બનાવે છે ચિરાગ. જો આવી કંઈક બનાવે છે મરી.
નાખી જ દેવાનું હોય મરી.
મરી એને ફેવરિટ મરી. ગમે એ વસ્તુ હોય ને તો કે મરી નાખ ને, મરી નાખ ને. એને મરી યારે તો ખબર નહીં હું લેવા દેવા હોય. જો મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે અને જો એક બાજુ સાંભારનો વઘાર થયો છે ને એક બાજુ
મરી નાખી જ દેવાના હોય મારે. મિત્રો, તો ઇડલી સાંભાર બની ગયા છે. હવે તમને હું જમીને ચાખીને કહું કેવો બન્યો છે એકચ્યુઅલમાં ટેસ્ટ. લેતો વિશે ફોન વિડીયો લેતો, હું ચાખીને કહું.
હા, લ્યો ભાઈ, હાલો.
આ છે સરસ મજાની ઇડલી.
એ
મજાની ઇડલી છે મિત્રો, જો એકદમ પોચી પોચી, સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ. અન્ના અન્ના ટુકડા કરી નાખું પેલા હું. જો મિત્રો, સરસ મજાનો સાંભર, એક નંબર. આવો તો સાઉથ રેસ્ટોરન્ટમાં તમને ન આપે. તમે અહીંયા જાજો, Germany માં રહેતા હોય બધાય ખબર જ હશે કેવો આવે.
મસ્ત મજાનો જો સાંભાર ને હમણાં ચટણી ને એને મજા આવી જાય હે ને.
અન્ના સ્ટાઇલ ચટણી ગ્રીન.
જો ટેસ્ટ કરવા માંડ્યા છે.
ટેસ્ટ કરીને કહું.
અને એને ઇડલી સાંભાર હોય ને એટલે બીજું કાંઈ ન જોઈએ એમ, ઢોસા ને ઇડલી સાંભાર.
મિત્રો, એક નંબર બીનું છે, મારી વાલીએ મસ્ત બનાવ્યું છે, સાચી અન્નપૂર્ણા છે, એક નંબર.
બસ, આ કેટલા ખોટે ખોટા, હા, દર વખતે આવા ખોટા જ વખાણ કરે હો.
એવું બોલીને સારું ખાવાનું હોય એટલે, સમજો, એટલે બનાવ્યા રાખે નવું નવું, એટલે આપણે એટલે ખાધા રાખવાનું આપણે.
અને છે ને એને સાઉથમાં જન્મ લેવાનો હતો, પણ ખોટો અહીંયા ગુજરાત સાઈડ લેવાઈ ગયો છે. કેમ કે છે ને એને ઈડલી સાંભાર ને ઢોસા ને એવું હોય ને તો બીજું કંઈ જોઈએ જ નહીં એમ. દર વીકેન્ડમાં અમારા ઘરે ઢોસા બને જ તે, હે ને?
એક મોજ મોજ, મજા લેવા રાખી ખાવાની. હાલો તો મિત્રો, સરસ મજાના ઇડલી સાંભાર ખવાઈ ગયા છે. હવે આપણે અવિશાને આપીએ કેન્ડી. લે અવિશા, તારી આટલું કેન્ડી.
હે, અરે વાહ! જો મિત્રો, ચિરાગ લે કેન્ડી મારા માટે મસ્તની. તો અરે વાહ, બહુ મસ્ત કેન્ડી છે. જો આજે અમારે કંઈક આવું વાતાવરણ છે, બહુ મસ્ત છે. નથી એટલો બધો તડકો તે નથી એટલી બધી ઠંડી છે. તો જો મેં બધા કપડાં, ચિરાગ આ કપડાં બતાવો, મેં બધા કપડાં આજે છે ને બહાર સૂકવી દીધા છે મસ્ત મજાના. તો ચાલો બધા કેન્ડી ખાવા. મસ્ત મજાની મને કેન્ડી મળી ગઈ છે. અમારે બીજું કંઈ ન જોઈએ, ઇડલી સાંભાર તો વધારે ખવાઈ ગયા હતા, એટલે હવે મસ્ત મજાની કેન્ડી મળી ગઈ છે. તો હવે આપણે છે ને ઘડીક બહાર ઊભા રહીએ અને મસ્ત મજાનું વાતાવરણ જોતા જોતા કેન્ડી ખાઈ લે. ચાલો બધા કેન્ડી ખાવા.